તો નવા નવા કિસ્સા આપણી આદિવાસી સમાજમાં ચાલ્યા આવે છે અને એવા બહુ ખરાબ ખરાબ કિસ્સાઓ પણ આપણી સામે આવે છે. તો એવો જ એક કિસ્સો આજે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે કે જે આપણા ગરબાડા તાલુકામાં એક શેઠ કપડાની દુકાનવાળા, જેમને એક બૈરીને ખરાબ ખરાબ ટિપ્પણી કરી અને એમને ખરાબ ખરાબ બોલ્યા, તે કેવી રીતે તેમને માફી મંગાવી, તમે આ વીડિયો જોવો અને વીડિયો કેવો લાગે કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અને અર્જુન ઠાકોરે પણ શું કીધું એ પણ તમે આ વિડીયોમાં જોઈ લીજો. તો અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો જુઓ તમે આ વીડિયો.
ગઈકાલે આ બેન મારા પાસે કપડાં લેવા આવેલા અને મારાથી ભૂલથી અપશબ્દ બોલી ગયા, તે બદલ હું આ બેનની, એના પરિવારની, એના સમાજની માફી માંગુ છું. જાહેરમાં માફી.
આદિવાસી માટે જોહર મારી રોમથી કરેવા, આદિવાસી માટે જોહર મારી રોમથી કરેવા. અમની જમીન હું શું અમની ખોટી નહીં હોય વાત. એ આદિવાસીની જમીન હું શું અમની ખોટી નહીં હોય વાત.